સુરતમાં સતણાના પ્લેટેનિયમ હોલમાં આયોજીત લિસ્ટિંગ સમારોહમાં મુખ્ય અગ્રણીઓ અને રિન્યુએબલ એનર્જી સ્થિતિ મજબૂત હોવાની સાબિતી આપી છે એનર્જીની માં શરૂઆત લઈને આ નોંધપાત્ર સફળતા સુધીની સમગ્ર સફર ઇનોવેશન સસ્ટેનેબિલિટી અને પવન અને હાઇબ્રિડ ઉર્જા સોલ્યુશનમાં શ્રેષ્ઠતા પ્રત્યે કંપનીની અતુટ પ્રતિબદ્ધતાને છે આ પ્રસંગે કેપી એનર્જીના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર ફારૂકજી પટેલે જણાવ્યું હતું કે અમે એનએસસી પર કેપી એનર્જીના લિસ્ટિંગની ઉજવણી કરતાં અંત્યંત ગર્વ અનુભવીએ છીએ આ સીમા અમારા માટે એક નાણાકીય સિદ્ધિ કરતાં ખૂબ જ મહત્વનું છે તે સ્વચ્છ ટકા ઉર્જા સાથે ભારતને સશક્ત બનાવવાના અમારા સમર્પણનું પ્રતિબિંબ છે તે અમારા ભાગીદારો રોકાણકારો અને ગવર્મેન્ટનો ગ્રીન ફ્યુચરના વિકાસના અમારા મિશનમાં વિશ્વાસનો પુરાવો પડે છે મારું નામ ડૉક્ટર ફારૂક પટેલ છે અને કેપી ગ્રુપનું ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છે અને આગળ આગળ કઈ રીતે આ ગ્રુપ કેપી લિસ્ટિંગ અને મેઇન બોર્ડ એનએસસીનું લિસ્ટિંગ કહેવાય આઠ વર્ષ પહેલાં આ પ્લેટફોર્મની ઉપર હતી આ કંપની કેપી એનર્જી લિમિટેડ બે હજાર સોળમાં એનું લિસ્ટિંગ થયું હતું બે હજાર અઢારમાં બીએસસીની ઉપર મેઇન લિસ્ટિંગ થયું મેઇન બોર્ડ પર હવે જે છે તે એનએસસીની ઉપર પણ એનો ક્રાઇટેરિયા ફૂલફિલ થતાં એને આજે એનએસસીના મેઇન બોર્ડની ઉપર લિસ્ટિંગ કરવામાં આવ્યું છે આ કેપી એનર્જી લિમિટેડ વેપારીઓને કઈ રીતે ફાયદો થશે સી સૌથી વધારે જ્યારે વિઝ્યુલાઇઝેશન જે હોય છે એ વિઝ્યુઅલાઇઝેશન એનએસસીની ઉપર હોય છે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર જેના કારણે તમે જે ફિલ્ડમાં છો રિન્યુએબલ એનર્જીનું ગ્રોઈંગ માર્કેટ છે અને અમારી કંપની એ ઇન્ડિયાની બીઓપીના બેસ્ટ સોલ્યુશનની કંપની છે અત્યાર સુધી બીએસસી પર હતી હવે એનએસસી પર જવાથી ઘણા બધા ઇન્વેસ્ટરોને એનાથી વિઝ્યુલાઇઝેશન મળશે અને ઘણું બધું ટર્નઓવરનો પણ ફાયદો મળશે આ રિન્યુએબલ એનર્જીમાં ફ્યુચર તમારે કઈ રીતનું છે આનું મારે કંઈક કહેવાનું રહેતું જ નથી કેમ કે બે હજાર ત્રીસનો આપણો નેશનલ ગોલ મોદી સાહેબ દ્વારા જ પાંચસો ગીગાવટનો જ્યારે મૂક્યો હોય તો હવે અમારી તો બહુ નાની કંપની કહેવાય એમના ગીગાવટ સ્કેલની ઉપરથી પાંચસો ગીગાવોટની સામે અમે વન પોઈન્ટ થ્રી ગીગાવટ કર્યું છે અને બીજું દસ ગીગાવોટ અમે કરવા જઈ રહ્યા છે અને એ જ અમારી નેમ છે કે અમે બે હજાર ત્રીસ સુધીમાં દસ ગીગાવોટ પરંતુ ફ્યુચર આનું છે તે આપણી જિંદગી પૂરતું તો ઇનફ જ છે એના પછીના લોકોના માટે બી આનું ફ્યુચર જબરદસ્ત છે અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી હશે તો એને કઈ રીતે જ્યારે ડિમાન્ડ હોય અને સપ્લાય ઘટતી હોય તો કોમ્પિટિશન આવવી જોઈએ એને આવકારવી જોઈએ જેનાથી માર્કેટ હળવું થાય અને લોકોની અંદર નોલેજ વધે અને જેના કારણે જેટલી કોમ્પિટિશન વધશે એટલું બધાને જ ફાયદો થશે બે હજાર ત્રીસમાં તમારી કંપનીને ક્યાં જોવો અમારી કંપની આજે ગ્રુપ વાઈઝ અમે જોવા જઈએ તો અઢાર હજાર કરોડની ઉપર છે મેં મારા લેક્ચરમાં બી કીધું ઘણા બધા હીરો અમારી કંપનીમાં આવ્યા છે મોટી મોટી કંપનીઓથી સીઈઓ સીએફઓ એવા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટરો એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો બહુ મોટા હીરો છે અને અમારા હીરો ઓલરેડી બાજુમાં બેઠા જ છે બે એવા બધા હીરો થઈને અઢાર હજાર જેટલા હીરો છે એટલા જીરો લાગે એવી અમારી નેમ છે કે આજે અઢાર હજાર કરોડ છે એની પાછળ કેટલા જીરો લાગાડશે એ લોકો આવતા ભવિષ્યમાં એ જોવાનું રહ્યું એક મેસેજ સુરતની જનતાને સુરતની જનતાને એક જ મેસેજ છે કે જે રીતે ઇક્વિટી માર્કેટ બૂમઅપ થઈ રહ્યું છે અને અમે જે રીતે કોશિશ કરી રહ્યા છીએ દરેકે દરેક વેપારી પોતાની કંપનીઓને પણ આ રીતે ઇક્વિટી માર્કેટમાં લાવીને ટ્રાન્સપરન્ટ ધંધો કરતા થઈ જાય દેટ ઇઝ માય વિશ Gracias. Eh, eh,